ગરબાડા તાલુકાના રોહિત વાસ ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવી. દાહોદ જિલ્લાના ગરબાડા શહેરના રોહિત સમાજ દ્વારા તારીખ 14 એપ્રિલના રોજ ભારતના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિની પરમ પૂજ્ય મહંત શ્રી 108 કલ્યાણ સાહેબના અધ્યક્ષ સ્થાને તેમજ ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, મંડળના પ્રમુખ પ્રજીતસિંહ રાઠોડ તેમજ રાકેશભાઈ માળીની ઉપસ્થિતિમાં ભારત રત્ન, મહિલા મુક્તિદાતા, બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે વંદન રેલી તથા જાહેર સભા યોજવામાં આવી. આ કાર્યક્રમના મુખ્ય સૂત્રધાર અને દાહોદ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજ કેળવણી મંડળના જિલ્લા કારોબારી સભ્ય પ્રવીણભાઈ ચાવડાએ તથા તેમની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી અને કાર્યક્રમને સફળતા બક્ષી. આ કાર્યક્રમમાં ગરબાડા નગર સહિત આજુબાજુ વિસ્તારના રોહિત સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.